કે આસિસ્ટન્ટ ડિરેક્ટર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ તેના નામથી એક વ્યક્તિએ ફોન કરીને અને આ જે આપણા ફરિયાદી છે તેઓના સિમ કાર્ડનો દુરુપયોગ થયેલ છે અને એ સિમ કાર્ડ જે છે તેનાથી એક કેનેરા બેંકની અંદર બેંક એકાઉન્ટ ખોલેલું છે અને તેની અંદર ખૂબ બધા ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો થયેલા છે તેવી એક ધાકધમકી અને ડર ડર ઉભો કરીને તેઓને ડિજિટલી અરેસ્ટ કરવામાં આવ્યા અને તેમની પાસેથી આ પૈસા પડાવવામાં આવ્યા હતા મની ટ્રેલ જે છે તેની તપાસ આગળ શરૂ કરતા તે આપણે ટોટલ પાંચ આરોપી જે છે તેઓ સુધી આ મનીની ટ્રેલ ગયેલ છે તે મુજબની આપણી પાસે તપાસમાં હકીકત ખોલવા પામેલ છે જેની અંદર અજય કુમાર કોસ્ટી અજયકુમાર કોષ્ટીના ખાતામાં પૈસા વહેલા હતા અને તે પૈસાનું જે મેનેજમેન્ટ જે છે એ વિષ્ણુભાઈ નાયક અને કુલદીપસિંહ અજમેરસિંહ જાતે રૂહલ જાત આ બે લોકો કરતા હતા એ પૈસા ઉપાડીને અન્ય અન્યત્ર જગ્યાએ ટ્રાન્સફર કરી દેતા હતા આ જે આમનું જે બેંક એકાઉન્ટ ખોલાવા માટે થઈને પૈસા લઈને પોતાના અંગત માટે થઈને આવા પ્રકાશભાઈ અર્જુનભાઈ કોસ્ટી જે છે તેનું ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું છે અને તે સિવાય પૈસા મોકલવામાં અમતિતભાઈ મણાભાઈ જાતે ચમાર આ વ્યક્તિ જે છે એમનું પણ આ ઇન્વોલ્વમેન્ટ આની અંદર આવેલું છે આ સંપૂર્ણ જે આરોપીઓ જે હતા તેઓ બીજા કોઈ ગુના ની અંદર સંકળાયેલા છે કે કેમ તેની તપાસ પણ આગળ સાયબર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી હતી અને તેની અંદર એવું ધ્યાન પર આવ્યું છે કે અજયભાઈ રમેશભાઈ તેઓનું જે બેંક એકાઉન્ટ છે આઈડીએફસી બેંકની અંદર પણ ગુનાની અંદર ઇન્વોલ્વ થયેલું છે જેમાં તેલંગાણા અને તમિલનાડુની અંદર ગુના નોંધાયેલા છે અને તે સિવાય વિષ્ણુભાઈ બનવારીલાલના નામે જે આઈડીએફસી ની અંદર બેંક એકાઉન્ટ છે તેનો ઉપયોગ તમિલનાડુના એક ગુનામાં થયેલો છે તો આ બાબતે વધુ વિગત જે છે એ જે તે સ્ટેટ પોલીસ પાસેથી મંગાવવામાં આવી રહી છે હાલ આજે આ બંને પાંચે પાંચ આરોપીઓ જે છે નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી ને આગળ ફર્ધર તપાસ ની તજવીજ હાથ ધરવામાં આવનાર આ જે પાંચ જણા જે છે તેમાં જે કુલદીપસિંહ અને વિષ્ણુભાઈ બનવારીલાલ આ બે વ્યક્તિઓ જે છે એ બંને લોકો અત્યાર સુધીનું જે મનીનું જે ટ્રાન્ઝેક્શન છે કે મની ત્યાં મોકલવાના અને પછી ફર્ધર એને આંગળી કરવાનું એ કામ કરેલું છે છે જે ફોન કરનાર જે ઇસમ જે છે તેનો મોબાઈલ નંબર ને એ બધું આપણને મળેલું છે એની further તપાસ હાલ શરુ કરવામાં આવશે અ આ જે લોકો આરોપીઓ જે છે તેઓને આપણે અલગ અલગ જગ્યા એ થી ધરપકડ કરેલી છે અને તે લોકો જે છે એ આ ફરિયાદી જે હતા તેનો ઓનલાઈન જ તે લોકોના જે આપણા જે કારખાનું ચલાવે છે તેમનો મોબાઈલ નંબર ને એ બધું મેળવેલું હતું હા એટલે આપના હાલ એવું અત્યાર સુધીની તપાસમાં આવી છે કે અન્ય બે રાજ્યોમાં બે ગુનાની અંદર છે પરંતુ હવે જેમ વિમાનમાં એમાં ફર્ધર આપણે તપાસ કરીશું એમ વધારે ખ્યાલ આવશે હાલ મની જે છે એમની પાસે જે રિકવર થયા નથી એમને પૈસા ફર્ધર મોકલી આપ્યા છે એ પૈસા ક્યાં મોકલેલા છે કોણે એની અંદર પૈસા મેડીને આ લોકોનો કમિશન એવું આપેલું છે એની તપાસ હજી શરૂ છે

અને તે લોકો અલગ અલગ કમિશન કોઈને પાંચ હજાર કોઈને દસ હજાર એ કેટલી અમાઉન્ટ નું ટ્રાન્ઝેક્શન થાય છે એ મુજબ એમને મળતા હોય હાલ આપણે જે એક એક bank account ની અંદર જે પૈસા ગયા તા મેં કહ્યું એમ અજયભાઈ નાઈ અજયભાઈ કોસ્ટી અને બીજો જે છે વિષ્ણુભાઈ નાઈ એ બે ખાતામાં પૈસા ગયા હતા અને એ બે ખાતાની અંદર ફર્ધર કેટલા ટ્રાન્ઝેક્શન થયા છે એની તપાસ આવશે